જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની સીધી શરૂઆત કરીએ છીએ કેરના નીચેથી. તો ગાઈસ, તમને બધાને પાછળ આ બધો કેરો દેખાતો હી, કેરાનું લુમખું. કેમેરામેન ઝૂમ કરો થોડું. કર્યું? તો ગાઈસ, આજે આપણે કાચું કેરું ખાવાનું છે. ટ્રાય કરીએ કે કેવું લાગે છે. પહેલાં તો તોડવું પડે, બરાબર છે? તો ગાઈસ જોઈ લો, મસ્ત મજાનું લીલું છમ છે કેળું. તો લેડો તાને ઓન આપણામાં ફોડીએ, અંદરથી જોઈએ કેવું નીકળે છે. અરે યાર, જો કે દૂધ જેવું નીકળે અંદરથી. આ આ હા જોઈ, આ ગાઈસ ખરેખર છે, આ જો એકદમ ચીપકી છે, આ ગુંદર જે વાત થઈ છે. તો લેડો ઓને પહેલાં થોડું ફોલ લે અને પછી ખાઈએ ને તમને બતાવીએ કે કેવું લાગે છે. ફોલ આપે નહીં તો. હા, તો ગાઈસ જોઈ લો, ખરેખર અહીંથી દોરું દબ જ નીકળ્યું છે બધું. એ આ હમ અરે વાહ. તો ચલો ગાઈઝ, આપણે હવે ટ્રાય કરીએ કાચા કેરાનો. કોને કોને ટ્રાય કર્યું છે કમેન્ટ કરજો. બાકી આપણે તો ભાઈ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી રહ્યા છીએ. હમ યમી, ખરેખર ગાઈઝ મસ્ત લાગે છે એકદમ. હમ હાથ બરોબર ચીપકે છે, તો આપણે પહેલા હાથ ધોવા પડે. હા, બધી માટીથી ધોવા પડે, કારણ કે હાથ છે ને એકદમ ગુંદર જેવા થઈ ગયા છે. ગાઈઝ, બધું શર્ટ બગડી દીધું આ હાથ ધોઈ ધોઈને. તો લેડો, અમારે આમાં ફરી કાઢી છે. કાલે અડધું સાફ કર્યું હતું, અડધું આજે સાફ કરવાનું બાકી છે. તો મારા પપ્પાને આ સાફ કર્યું છે. એટલે પણ ભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું જગ્યા શાંતિ જગ્યા?
બહુ શાંતિ. તમારે?
અમારે શાંતિ છે. ભણો ભાઈ એમના મમાના ઘેર ભણે છે. શું કેવું ભણા ભાઈ?
ભણવું પડે ને યાર.
તો કેટલા કેટલા વ્યક્તિ એમના મમાના ઘેર ભણતા હતા કોમેન્ટ કરજો. અમારા ભણો ભાઈ બારમામાં ભણે છે. બોર્ડની પરીક્ષા ચાલે છે કેમ?
તાન યુદ્ધ લડવાનું હે.
બારમામાં જ છે ને? યુદ્ધ લડવાનું છે?
તાન પરીક્ષા
કડા મૂલ્ય ખરું ખરું, તું તો જીતી ગયો તું. આપણે બંકો છું તું અમે યાર તાર.
તાન જીતું તો પડે જ કે તાન બંકો બનવું પડે.
તો લેડો ગાઈઝ, આપણે જઈએ, તમને બતાવીએ અમારા ખેતરમાં શું કોમ ચાલે છે. તો જો બધા બેસી ગયા છે કોમ કરવા માટે.
તો હેડ હતા અને પેલું ચાર મહિના ખવડાવત ના પડે ને.
અરે શું કોમ ચાલે છે પપ્પા?
હા,
શું કોમ ચાલે છે?
આ વિક્રમજી પપ્પા આયા છે મગફળી સાફ કાકાજી.
અરે જય માતાજી.
તે મગફળી સાફ કરીએ છીએ તે મંબા માટ.
હા જુઓ ગાઈસ, કાલે અડધી સાફ થઈ ગઈ હતી, આમાં થોડો ઢગલો બાકી રહ્યો છે ખાલી. ઓન સાફ થાય છે અમે.
મગફળી એટલી મસ્ત પાકી છે ને, આમ પકડો ને તો સિત્તેર ગ્રામ એસી ગ્રામ, અને આ બાજુ પકડો ને તો તમારે વીસ ગ્રામ.
હા ખરેખર?
હા બોલો, વીસ ગ્રામમાં શું હે બોલો હાડો.
હા હા,
આ સિત્તેર ગ્રામ એસી ગ્રામ ના વીસ ગ્રામ.
વીસ ગ્રામ બદામ.
હા,
એનો શું ફરક?
તાય બોલજે.
આ છે ને અમારી દેશી ભાષામાં આગળનો ભાગ છે પાડો કહેવાય અને પાછળનો ભાગ છે ને એમાં શું તમને ખબર છે લાલાભાઈ શું કહેવાય?
પૂંછડું.
આ પાછળનો ભાગ પાડો તો આગળનો ભાગ કહેવાય.
પાછળ પાછળનો ભાગ પાડું.
આગળ લાલો ભાઈ ગુસ્સાઈ ગયા.
આ પાછળનો ભાગ છે ને પોછડીયો કહેવાય.
સમજણ પડે એના માટે છે.
હા.
ગાઈઝ, આજે આપણા ઘરે જોરદાર વાનગીનો ટ્રાય કરવાના છે, એકદમ અલગ જ છે મારા ભાઈ. અને ગાડી લઈને જવું છે, કારણ કે ગાડીમાં આ ટાયરમાં પંચર હોય ને એવું લાગે છે. દેખાય હવા થોડી ઓછી થઈ ગઈ છે, તો લેહેડો જીએ રૂપાલ કંપા અને તો જઈને ચેક કરાવતા આવીએ કે શું પ્રોબ્લેમ આવ્યો છે. બાકી વાનગી શું બનાવવાની છે એ તો તમને કહીએ છીએ, પણ એક નંબર વાનગી છે. લગભગ I think અમારા જેટલા પણ સબસ્ક્રાઈબરો છે ને, કદાચ એમને આ વાનગી ટ્રાય નહીં કરી હોય, I think હો ભાઈ, પ્રોપર ના કહી શકાય, કારણ કે હું જ ફર્સ્ટ ટાઈમ મને ખબર જ નહીં કે આ રીતની વાનગી બને છે. પણ આ તો મેં વિડીયો જોયો એટલે મને ખબર પડી, એટલે કીધું લે હેડો આપણે પણ ટ્રાય કરીએ, બરાબર? અને તમને બધાને બતાવીએ કે ભાઈ વાનગી કેવી રહી છે એ. ગાઈઝ જુઓ, મમ્મીની મકાઈ સાફ કરે છે. શું કહો તમે તે
દોરાવાની છે.
રૂપાલ લાહેડ લીધા જઈએ તા
હો. બાજરી લઈ જાવ ને નકર.
બે લઈ જાઓ છો બાજરીની મકાઈ. હા, ફાઇનલી બે કટ ટમેલ આવી ગયો છે, એકમાં મકાઈ છે અને એકમાં બાજરી છે. હું છે પણ ભાઈ
કોઈ નહીં, શાંતિ, આમ ખાલી વાનગી ખાવી છે.
આજ તો પણ ભાઈ હંગાતી હંગાતી રહ્યા છે. અને મારા ભાઈ વાનગી એવી બનાવવાની છે ને કે જે લોકો માછલી ખાતા ને માછલી, એમનો ટેસ્ટ તો એ લોકોનો જ ખબર હશે, કારણ કે આપણે હજુ સુધી માછલી મતલબ કોઈને બનાવતા નહીં જોઈએ કે આપણે ખાતા નહીં, બરાબર છે? કારણ કે આપણે એકદમ ભક્ત માણસ છીએ અને મારો ધર્મ પણ એવો છે કે આપણે એવું બધું ખાઈએ નહીં. બાકી એવો જ ટેસ્ટ આવતો હોય છે, એવું કેવું થાય છે, બરાબર છે? તો આજે આપણે વાનગી બનાવવાની છે, એ હેની બનાવવાની છે હજી સુધી આપણે કહેવી નથી.
નથી.
પહેલાં સામાન લેતા આવીએ રૂપાલ જઈને. પહેલાં તો ગાડીનું ટાયર બતાવવું પડે કે ટાયરમાં શું પ્રોબ્લેમ આવ્યો છે એ, બરાબર? અને દહીંનું એ મેલવા જવાનું છે રૂપાલ. ચલો ભાઈ, યો તોરી સી અલે. ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે રૂપાલ કંપ. આપણે જે આ ટાયર ખરું ને એમાં તો મારા ભાઈ પંચર જેવું લાગે છે. ગાઈઝ, ટાયરમાં હવા થોડી ઓછી હતી એટલે ફાઇનલી આપણામાં હવા પુરાઈ દીધી છે. અને મારા કાકાએ પાસે એક કોમ બતાવ્યું છે, એટલે લેહડો પહેલા પેટ્રોલ પંપે જતા આવીએ. ગાઈઝ, ડીઝલના ખાવા માટે આવી ગયા છીએ. આપણા ડબલામાં ડીઝલ લઈ જવાનું છે એક હજાર રૂપિયાનું. અમે જોઈએ કે એક હજારમાં કેટલું આવે છે. એક હજારમાં કમ્પ્લીટ અગિયાર લીટર આવી જવાય. ગાઈઝ, આ બધા કેરબોમાં એટલા માટે ડીઝલ લઈ ગયા છીએ. આમાં આ ડીઝલ છે ને એ ટ્રેક્ટરમાં જ છે, કારણ કે આમ બધી પહેરાવાનું ચાલુ થઈ ગયું છે, ઘઉં પહેરાહી.
ਆ ਰੋਜ਼ ਉਹਨਾਂ ਦੇ ਕੰਮ ਦੇ ਨੀ, ਉੱਚਿਆਂ ਦੇ ਸਾਡੇ ਮੇਜੇ ਰਾਂਝੇ।
ગાઈઝ, વાનગી બનાવવા માટે અંદર લીલા ધોણા, લીલા મરચાંની જરૂર પડે. તો લેહડો તાને રૂપા લાયા છે તો લેતા જઈએ. હો ગાઈઝ, હવારના પોળના વિકોજી આવ્યા છે ત્રણ ને અડત્રીસે.
તમારું માલ.
વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સમ આટલા બધા લેટ આવ્યા આજે?
ખાલી.
સમ ખાલી યાર, અત્યારે તો શી રીલો બની કે આપણે એ તો વહેલા આવી ગયા. હું આજે આખો દન કંટાળ્યો એકલો એકલો. શું કરું કે ઘેર જ હતો હું, છો જો જ નહીં.
અને શું જઈને આવ્યા સાનું? ઘેર નતો.
સો ઘેર નતો આખો દન આપણે આવી રહ્યો ભણો ભાઈ ભણ આપણું કરી કે આખો દન કે છેલ્લા મેં કાસો કે ખાધે વળી કશું ના હુજું તે કાસો કે રહ્યો તોરી ખાધે છેલ્લા છેલ્લા.
તાણી યાર, અમે યાર કોઈ નહીં બેસી રહે. કાંસો કર્યો તાન.
પણ તું તું આ ના આવેલો ના આવેલો ના જ આવ્યો. તાર પપ્પા આવ્યા છે તો બ્લોગમાં
નહીં.
જોજે. હું કેવું પણ હવે તાન ત્યારે ખબર પડે.
આખો બ્લોગ જોજો.
ગાઈઝ, આજે ફર્સ્ટ ક્લાસ વાનગી બનાવવાની છે, પણ વિક્રમભાઈને થોડો પ્રોબ્લેમ આવ્યો છે કાનમાં, તો આપણે એમને દવા કરાવતા આવીએ. તો જો અમારા મિત્રની બાઇક લઈને આવી ગયા છે. વિકાજી, શું પ્રોબ્લેમ આવ્યો છે તમારે?
કોણમાં કોણ લાવે છે?
કોણ લાવે છે?
હવ.
હા, તો લેડો તો નજીકમાં દવાખાનું છે, તો જઈને દવા કરાવતા આવીએ.
હા,
શાનું દુઃખ હતા તે?
સાનનું એ
એવું છે, લે હેતા.
મૂકીને આવ્યો. હે દાદા, મજામાં?
હા, મજામાં ભાઈ.
મિત્રો, આજે આપણે સબ્જી બનાવવાની છે કેળોના ફૂલોની. તો જુઓ, તમને બતાવીએ, આ રીતનું કેળ હોય છે અને આ તમને બધો ફૂલો દેખાય અને એ આપણે ઘેર જઈને સબ્જી બનાવવાની છે. તો લેવડો તમે પહેલાં આપણે ભાગતા જઈએ. એ ચલો ગાઈઝ, ફાઇનલી તોડી નાખીશું આને. અમે ઘેર જઈને બધી તમને રેસીપી બનાવીએ, બતાવીએ કે ભાઈ કઈ કઈ રીતના આ સબ્જી બને છે, અંદર હું શું નાખવું પડે છે અને ટેસ્ટ કેવો આવે છે. ટેસ્ટ તો મારા ભાઈ યુટ્યુબ પર જોયું હતું આપણે, બધાને એવું કેવું થાય છે કે માછલી ખાતા હોય ને માછલી, એના જેવો સેમ ટેસ્ટ આવે છે, પરંતુ આપણે ભાઈ માછલી બાછલી ખાતા નથી.
મને શું કરવું? હા,
સબ્જી બનાવવાની છે.
ના બનાવવાની, કેરાની બને.
કેરોની એ બનાવવાની એ બને, પણ આપણે બનાવવાની છે. લેહેડો,
હારું, બનાવો તમે.
મીઠી લીમડીના પાન લેતા આવો તમે,
મળી જાય.
લઈ લેતા હેડો તા હેડો.
હેલો.
તો ચલો ગાઈઝ, આપણે પહેલાં ઓને મોરી નાખીએ અને તમને બતાવીએ કે ભાઈ કઈ રીતના આ સબ્જી મોરવાની છે. તો જુઓ ભાઈ, આ કેળ છે, બરાબર છે. તો અને આપણે ઉપર જે ફોતરું દેખાય એને ખાલી કાઢી નાખવાનું રહે. ગાઈઝ, અત્યારે હાલમાં કોઈ કેમેરામેન છે નહીં, એટલે બધું જાતે કરી રહ્યા છીએ, તો થોડુંક આગા પાછી પણ થાય, બરાબર છે. પણ ઉપર તમને જે આ છાલ દેખાય ને એને ખાલી કાઢી નાખવાની. તો લેડો નીચે મૂકીને જ કાઢી નાખીએ. તમે જોયું, તમે આ રીતની છાલ કાઢે ને એટલે એના નેચર તમને આ બધાનો ફૂલો દેખાય. તો આમ તમને બતાવીએ કે ભાઈ આ ફૂલોને આપણે કઈ રીતનું કરવાનું છે. તો પહેલાં આપણે તોડી નાખવાનો.
ફૂલ તોડી નાખ્યા પછી આ રીતના ઓપન કરી દેવાનું અને ઓય તમારે વચ્ચે એક દંડી દેખાય એકદમ વ્હાઈટ કલરની, આ દેખાય દંડી તમને. તો આ દંડી છે ને આપણે કાઢી નાખવાની, કારણ કે આ દંડી એકદમ કાઠી દોટ હોય, જેનાથી આપણે મોઢામાં ખાવાની મજા ના આવે, બરોબર? તો આને પહેલાં કાઢી નાખવાની બસ. બાકી આ નેચરનું તમને દેખાય થોડુંક ઠોડિયા જેવું, આ એ ઓને ખાલી ભાગી નાખવાનું બસ, બાકી રેડી એકદમ બધું એ રીતના કરી નાખવાનું. ગાઈઝ ફાઇનલી ફૂલોમાંથી પેલું કાઢ નાખ્યું છે, જાડું જાડું હતું ને એ, બરાબર છે. અને જો આટલો ફૂલો રાખ્યો છે તો લેડો તાન ઘેર જઈએ, મસ્ત એકદમ ધોઈ નાખીએ ને. મિત્રો ફાઇનલી કુકરમાં ફૂલો બાફા માટે મૂકી દીધા છે. અમે જો સુધી ફૂલો બફોય એટલામાં આપણે ડુંગળી મોણ નાખીએ, બીજી બધી જે સામગ્રી છે ને એ તૈયાર કરી દઈએ. મિત્રો ફાઇનલી કુકરમાંથી બહાર નીકાળી દીધા છે કેળનો ફૂલો. જુઓ તમને બતાવીએ કંઈક આ ટાઈપનો દેખાય છે, બરાબર છે. બાકી ઓન આપણામાં વઘારવાના છે. તો જુઓ તમને પહેલાં બધો સામાન બતાવી દઈએ. તો જુઓ ભાઈ મસ્ત મજાની ડુંગળી કાપી નાખી છે, લીલા મરચાં છે અને લાલ ટમાટર. તો ચલો તાન કઈ રીતે વઘારાય છે એ તમને બધાને બતાવીએ. નાખ દઉં કામ. મિત્રો ફાઇનલી કેરના હું તો કેરનો ફૂલો મિત્રો ફાઇનલી કેરના ફૂલોની સબ્જી બની ગઈ છે. જુઓ તમને બતાવીએ. હા એ ઉપર આપણે ધોણા નાખ્યા છે અલગથી. બાકી સબ્જી તો એક નંબર લાગે છે, ચટણી ટાઈપ બનાવી છે, બરાબર છે. આ વખતે પહેલી વખત ટ્રાય કર્યું છે ને એટલે માપની જ બનાવી છે. અમે ટેસ્ટ વેસ્ટ માર્યું પછી તમને બધાને જણાવ્યું. આમ તો એકદમ ચટાકેદાર લાગે છે અમે. હા એ બાકી જો આ બાજુ મારી મમ્મી હસ તો લોટ બોધે છે અને આ બાજુ બીજી સબ્જી એ બનાવી છે ડુંગળી બટાકાની, કારણ કે કદાચ આ બધાને સબ્જી ના ભાવે તો બધા ભૂસ્યા થોડા હોય, એટલે બાજુમાં પેલી સબ્જી ખાઈ શકે, બરાબર છે. ફાઇનલી જમવા માટે બેસી ગયા છે. જુઓ ભાઈ કતી કરી દીધી છે પહેલાં તો, કારણ કે ટેસ્ટ મારવો પડે. ફર્સ્ટ ટાઈમ ખાઈ રહ્યા છીએ ફૂલોને, નહીં કહેતા હું ખાય ફૂલો એવું કહો કે મોગરી એવું, એટલે આજે ભાવજી ખાવાના છે ફૂલો. જોઈએ છે એવો લાગે છે. હું જોઈ રહ્યા હે આમ તો ભાવ છે. મેં પેલા વિડીયોમાં બધી કોમેન્ટ જોઈ હતી કે બધા એમ કહેતા હતા કે ભાઈ આપણું કહેવાય કડવી ભાવ, પણ કડવી નહીં ભાવતી, આમ ભાવે તમને ચટણી ભાવે એકદમ ચટણી ટાઈપ. તને ના ભાઈ
મને તો નહીં ભાઈ ભાઈ કત્તી નહીં ભાઈ મને.
હમ. તો ચલો તાને એક બટકું રાખીએ આપણે. ગાઈઝ, આમાં મમ્મી ટેસ્ટ મારે કેરના ફૂલોની સબ્જી રાજશામાજી કમ્પ્લીટ લાગે છે. શું કેવું થાય છે ગાઈઝ? હાર્દિકભાઈ તો નથી ભાવતી, પણ જો મમ્મીને ભાવી છે એટલે મમ્મી પાછી બીજી લીધી બધા. કમ્પ્લીટ ભાવે છે મમ્મી તાન પર હાર્દિક તો ના પાડતો તાન. ગાઈઝ, રાતના પૂણા નવ થયા છે અને જુઓ ફાધર ફાધર ગાઈઝ ઘેર આવી ગયા છે મગફળીઓ વેચીને. આજ અમારે ફાઇનલી બધી મગફળી વેચી મારી છે અને જે આપણે સબ્જી બનાવી હતી ને એ ફાધરને આપી છે. તે આખું તપેલું લઈને જ બેહ્યા છે પપ્પા તો. કેવી લાગી?
મસ્ત.
કમ્પ્લીટ છે કે?
મફળીઓ નો ભાવ આવ્યો અગિયાર એકત્રીસ.
હા,
વજન થયો વીસ દસ.
બરાબર.
રકમ આવી ત્રેવીસ હજાર.
ત્રેવીસ હજાર. અમે જશે પછી સીધી ગહોમાં.
હમ.
ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે. બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.